જો અમે આ જાસ્પર જવા નીકળી ગયા છે. એકચ્યુઅલીમાં અમે ડાયરેક્ટ જ જવાના હતા, પણ અમારું જે પેટ હતું ને એવું કહેતો કે અમારામાં કંઈ પેટ્રોલ પૂરો, તમારે ગાડીમાં પેટ્રોલ પૂર્યું તો પેટમાં ને પણ પેટ પણ એમ કીધું કે પેટ્રોલ પૂરો, પેટ્રોલ પૂરો. એટલે મેં કીધું કે ચલો તારે હવે એનું પણ માન રાખીએ આપણે. તો એનું માન રાખીને અમે જમવા બેઠા, જમીને નીકળ્યા છે. પણ આ એક હકીકતમાં એક હિસ્ટોરિકલ પ્લેસ છે જાસ્પર. અમારે તો હજુ આવવાનું બહુ વાર લાગે, પણ મારે દેવાંગભાઈ અને ભાભીના હિસાબે આપણો પ્લાન બની ગયો છે. તો આ બધો જ શ્રેય
સંગીતાબેનને જાય છે.
હા, સંગીતાબેન ભરૂચાને જાય છે. શું કેવું છે સંગીતાબેન?
યસ, સાચું છે, આ શ્રેય મને જ જાય છે.
કારણ કે એમની અંતરની ઈચ્છા હતી.
અને સંગીતાબેન ભરૂચા છે, એમની પણ અંતર ઈચ્છા હતી કે જાસ્પર જાય.
યસ, કેનેડિયન રોકીઝ જોવા જવાનું.
કેલગરી.
હા, કેનેડા રોકીઝ જોવા જવાનું હતું અને એમને મને કોન્ટેક્ટ કર્યો. અમારો વર્ષો જૂના સંબંધ છે. બાકી એ જનરલી ટૂર પ્રિફર કરે, પણ આપણે અહીં રહેતા હતા એટલે એમને અમે ના જ પાડી હતી કે તમે અહીં આવો તો અમારે ત્યાં જ રોકાવાનું અને અહીંથી જ આપણે ફરવા જઈશું. તો અત્યારે અમે એમને લઈ રહ્યા છે. તો તમારા જે ગાઈડ છે તો તમને કેવું લાગે છે?
ના, ગાઈડ અમારા બહુ સારા છે. અમારા હોમલી રિલેશન છે એમની સાથે, એટલે અમારા મોટા ભાઈ જેવા જ છે એમ. એટલે એમણે બહુ મહેનત કરી અને અમારો ડ્રીમ બધો સાચો થઈ રહ્યો છે કે અમે જોઈ રહ્યા છે કે it's such a beautiful place.
ના, બ્યુટીફુલ પ્લેસ ક્યાં છે? બહુ સુંદર જગ્યા છે.
હા, સુંદર, બહુ જ સુંદર જગ્યા છે. માઉન્ટેન્સ છે,
ના ના, પહાડો છે, માઉન્ટેન નથી, પહાડો છે.
પહાડો છે, વાદળિયું વાતાવરણ છે, એની બધી બાજુ ગ્રીનરી છે.
હા,
એટલે
તો દેવાંગભાઈ, તમારે શું કેવું છે આ બાબતમાં?
Beautiful place.
Beautiful તો ક્યાં છે જ યાર, અહીંયા અતિ સુંદર જગ્યા છે. જો ભાઈ, આ ઇંગ્લિશમાં બોલે છે અને હું શુદ્ધ ગુજરાતીમાં કહું છું, કારણ કે મેરા ભારત મહાન, બરાબર છે. ગુજરાતી જ્યાં પણ જાય ત્યાં દેખાઈ જાય.
આ શું દેખાય છે? પેલું શું દેખાય છે આગળ?
એ આગળ આ બધા માઉન્ટેન છે, એ જસ્ટ એવું કહેવાય કે સોરી, માઉન્ટેન નહીં, પહાડો છે, પણ આ બધા જાસ્પર રોકી માઉન્ટેનના બધા પહાડો છે. જો આ પહાડો દેખાઈ રહ્યા છે જાસ્પરના. અમુક લોકો એને રોકી માઉન્ટેન કહે છે, અમુક લોકો એવું કહે છે કે પહાડો, પણ બધું ઇક્વલ સેમ જ આવે છે. શું કેવું છે ભાભી?
હા,
ગ્રીનરી છે.
એટલે પથ્થર જ છે સંદીપ.
ઓકે,
એના પર પેલું ઉગ્યું નથી ને ગ્રીનરી, એટલે આપણને
અચ્છા, હા.
પથ્થર જ છે ને.
ના, પણ ઉપર પેલું ટોપ પર જે વ્હાઈટ દેખાય છે એની વાત કરું છું.
એ ક્લાઉડ્સ છે,
વાદળ છે, વાદળ.
એ વાદળ છે.
જો આવા પ્રાણીઓ પણ આવે છે અહીંયા.
એના બી ચાલતી છે.
હરણ જ છે.
હા, પણ આમ
તો જુઓ, અમે જાસ્પર મલિંગા લેકની નજીક આવી ગયા છે. તમે એનો સીન સિનેરીયો જુઓ. 4 કલાકનો રન છે, પણ તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય એવો રસ્તો છે, તમને ઊંઘ પણ ના આવે. જો આ ચાર્ટર પ્લેનનું એ છે, જો એરપોર્ટ, જો પેલું પ્લેન પડ્યું છે, દેખાય છે ભાભી? પેલું રહ્યું પાછળ જો.
હા, રહ્યું. નાના પેજ.
હા, એ આ લોકોનું છે ભાભી, આ લોકોનું, આ જે અહીંયા રહે છે ને એમનું.
જે આ બધું બળી ગયું છે ને.
જો ભાઈ, ગયા વર્ષે જાસ્પર જે બળી ગયું હતું એ આ દેખાય છે. જો જો પહાડ પર એ ઘણા બળેલા છે, આ બાજુ પણ છે. તો જો આ અમે Maligne lake ક્રૂઝ માટે આવી ગયા છે અને આપણી જોડે એક વડીલ સિનિયર સિટીઝન પણ જોઈન થયા છે, જેમનું નામ દેવાંગભાઈ ભરૂચા છે.
તમે અંદર
તો વડીલ થોડા છે.
પ્રોપર સિનિયર સિટીઝન લાગે છે. સંગીતાબેન, તમને કેવું લાગે છે આ વેધર?
બહુ જ સરસ વેધર છે.
કુલ નહીં હોય, ઠંડુ હશે.
હા, ઠંડુ ને સરસ છે. સ્વેટર પહેરવાની મજા આવે એવું છે.
બોટ ટૂર આ બાજુ છે, એટલે પેલી બાજુથી જવાશે. તો જો આ જાસ્પરનો Maligne lake ક્રૂઝ છે, આ એની ટિકિટ કાઉન્ટર છે અને પેલી બાજુ ક્રૂઝમાં જવાનું છે. અને અહીંયા એક ગુજરાતી એક આપણા મિત્ર મળી ગયા છે, જેમને રસ્તામાં ભેગા થયા હતા. શું નામ છે આપનું?
હાર્દિક.
કઈથી છો તમે?
અહીંયા એડમન્ટન.
નહીં નહીં, ઇન્ડિયા?
અમદાવાદ.
ઓ, અમદાવાદ છે. અમે બરોડાના છે.
બરોડાના આવ્યો?
બરોડાના છો.
કઈ જગ્યાએ બરોડા?
અમે બરોડા વાઘોડિયા રોડ પર.
વાઘોડિયા રોડ. ઓકે.
આ હરણી સમા સાવલી રોડ. આ મારા મિત્ર છે દેવાંગ ભરૂચ.
અચ્છા, સમસાવલી અમારે આપણા પેલું પટેલનું ગામ છે, કયું છે? સમાસાલી રોડ ઉપર આગળ જઈએ તો પેલું ફ્રેન્ડ છે, આખું ગામ.
હરણીમાં છે, હરણીમાં છે પટેલો બધા.
હા. હા, લેક ના એક ગામ છે.
હેમાલી
સોખડા.
સોખડા,
હા,
છોકરા તો બહુ આગળ છે.
સોખડા, સોખડા આગળ છાણી, એ છાણી.
સોખડા.
તમે એડમિન્ટનમાં કેટલા વખત રહો છો?
અમે તો પેલા સાસકાળુના, હમણાં જ મૂવ થયા.
ઓ, એવું છે. તો તમે દિવ્યાંગ શેઠને ઓળખો? એ પહેલાં આપણે ગુજરાતી એડમિન્ટનના પ્રેસિડેન્ટ હતો એડમિન્ટનમાં.
હું શેવડ પાર્કમાં રહું છું.
ઓ, એવું છે. સિનિયર સિટીઝન સાહેબ, કેમ છો?
હા, જલસા.
તો જો, આ મલિંગન લેકની ક્રૂઝ માટે બધા રેડી થઈ ગયા છે. તો તમે શેના માટે રેડી થયા છો? કઈ જવા માટે?
અમે ક્રૂઝમાં જવાના છીએ,
મલિંગા ક્રૂઝ,
ક્રૂઝમાં?
મલિંગા.
ઓકે, અને તમે?
મલિંગા ક્રૂઝ 1.5 કલાકમાં.
હું તો બોટમાં જવાનો છું.
બોટ ના કહેવાય આ બોટ, અને તમે જેમાં જવાનું છે ને બોટ ના કહેવાય.
તો શું કહેવાશે એને?
એ મને નથી ખબર ગુજરાતીમાં શું કહેવાય.
સ્ટીમર કહેવાય, સ્મોલ સ્ટીમર.
હા, સ્મોલ સ્ટીમર છે.
ક્રૂઝ છે, ક્રૂઝ. તો ભાઈ ઉભા રહી જવું.
એટલે પણ આપણો 5:30નો ટાઈમ છે, એ પહેલાં હજી એક હશે.
હા,
હે,
એ પહેલાં હજી એક હશે.
જો પેલી બાજુ આ બધો સ્નો દેખાય છે, ઉપર જે તમને દેખાય છે ને બધો સ્નો છે.
હા, એ બાજુ.
આ પણ સ્નો છે. જુઓ, કેપેચીનો છે.
મેં તને કીધું તો ખરું.
તો જો, આ દેવાંગભાઈનો કેપેચીનો આવી ગયો છે. દેવાંગભાઈ કેપેચીનો પીવાના છે, કારણ કે પ્રોપર કેનેડામાં આવ્યા છે ફરવા. અને આપણે દેશી છે, ચા નહીં, ચાય ટી લાતે.
અમે તો દેશી, એટલે અમે ચા પીવાના છીએ. ચાય ટી.
ફ્રેન્ચમાં ચાય ટી લાતે કહેવાય છે.
હા, ચાય tea with warm milk and sugar.
યા, તો આ જાસ્પર મલિંગા બીચ પાસે, લેક પાસે છે આ રેસ્ટોરન્ટ. તો જો આ ચાય ટી લાતે છે. લાતે એટલે લાત નહીં, બધા એવું ના સમજતા કે ચાય ટી લાતે એટલે લાત.
બસ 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 બસ.
બસ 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 બસ.
આ ચાય ટી લાતે છે, એને ફ્રેન્ચમાં ચાય ટી લાતે કહે છે.
ચલો બેસી.
આ ટીમમાં પણ મળે છે. તો દેવાંગભાઈ, કેપેચીનો કેવો છે? Mrs Bharucha,
Yes. હજી ગરમ છે.
did you try?
No, I am not good. And it's still hot.
No, is outside is cold weather.
ચાલો ભાઈ, 5 વાગે આપણે જવાનું છે.
કામ આ કેટલા વાગ્યા?
એટલે 5 વાગે કીધું ને.
5:15.
આવ્યા ને, પેલા નીકળ્યા ને.
તો દેવાંગભાઈ, અત્યારનું વેધર ઠંડુ છે, વરસાદ પડે તો કેવું લાગે તમને?
જોરદાર વેધર છે. હવે અમે મલિંગા લેકની ક્રૂઝમાં જઈશું. 5:30નો ટાઈમ છે અમારો. 5:15એ અમારી એન્ટ્રી છે અને
રિપોર્ટિંગ
રિપોર્ટિંગ ટાઈમ છે.
રિપોર્ટિંગ ટાઈમ છે અને લગભગ 1.5 કલાકની ક્રૂઝ છે આ.
પણ આ વેધરથી તમને કેવું? તો જો કે તમે તો સિનિયર સિટીઝન પ્રોપર થઈ ગયા છો. અને અમારા ભાભી છે, એમને આ પફી જેકેટ માટે અમે નહીં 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 ઓછામાં ઓછા એક દિવસ બગાડ્યો હતો, પણ ફાઇનલી અમને 0.0માંથી મળી ગયું છે પફી જેકેટ.
ઓકે, જે બહુ ગમે એવું નહોતું, પણ તો એ લઈ લીધું.
લઈ લીધું છે.
હા,
નાના મામા કરતાં કાણા મામા સારા.
ટેગ રહેવા દીધું છે, કદાચ રિટર્ન પણ કરી દેવાય.
હા, ટેગ રહેવા દીધો છે, રિટર્ન કરી દેવાય, પહેરીને રિટર્ન થઈ શકે છે અહીંયા.
રહેવા દીધું છે.
ના ના, આ સારું છે.
તો જો અમે આ મલિંગા લેકની ક્રૂઝમાં બેસી ગયા છે. ક્રૂઝ પેસેન્જર પણ ઓલમોસ્ટ આવી ગયા છે. મલિંગા લેક I think આ લોકો એમ કહે છે કે 32 કિલોમીટર્સ લાંબો છે, પણ આ લોકો ક્રૂઝ વન સાઈડ 14 કિલોમીટર લઈ જાય છે, એટલે ટુ સાઈડ 28 કિલોમીટર છે અને ટાઈમિંગ છે 90 મિનિટ્સ. 90 મિનિટ્સમાં તમને બધું જ કવર કરી દે છે. બરાબર છે? પેલો આફ્રિકાનો પેલો શ્રીલંકાનો ક્રિકેટર મલિંગા, એના નામ પર ક્રૂઝ છે.
એના નામ પરથી.
એના નામ પર આ બન્યું છે.
ઓકે, તો આને ડ્રાઈવર કહેવાય તો શું કહેવાય? જો આ ક્રૂ મેમ્બર છે.
Or cross over each other's ways. It's a bump and a splash.
તો જો આપણી Boat ચાલુ થઈ ગઈ છે.
Probably the most exciting part of the trip, but I will give you a heads up. So if you do have any phones or cameras or husbands outside the window, maybe just pull those back again. If you do drop anything, we've got a procedure in place. So all you have to do is just put your hand up. I will come running over as fast as I can. I'll put my hand up next to you, and together we're just going to wave goodbye.
જો આ કશું બોલતા જ નથી, ખબર નહીં હવે એમને શું થયું છે.
શું બોલો?
તો જો આપણે એક બરોડાના પણ માણસ આવ્યા છે. આપકા નામ ક્યા હૈ?
Safe.
Saif भाई है, वो बेसिकली दुबई से है, लेकिन उनकी फैमिली बड़ौदा में रहती है।
Hello, nice to meet you all.
All right, team.
તો શું કહેવા માંગો તમે?
Lake freezes over completely in the winter.
કેમ અહીંયા તમે બેઠા છો?
અહીંયાથી વ્યૂ બધું બહુ ક્લિયર છે.
Yeah?
Okay.
Show of hands if you think that's impossible. Nah, it's a big lake.
હા, બરાબર છે, પેલા આગળ નથી દેખાતું.
Show of hands if you don't want to play the show of hands game.
5 પોઈન્ટના કારણે.
ના ના, સાચી વાત છે.
તો જો અમે આ સ્પિરિટ આઇલેન્ડ પર આવી ગયા છે અને અહીંયા spirit island પર અમે ઉતરવાના છે.
Awesome. So the game plan is I'm going to hop off the boat first, tie us up. Captain Jacob's going to follow, and then he'll give you the all clear. We'll spend 15 minutes here at the island, taking as many pictures as he possibly can.
તો જો અમે આ સ્પિરિટ આઇલેન્ડ પર લેન્ડ થયા છે. આ આખો સ્પિરિટ આઇલેન્ડ છે. આ અમુક જગ્યાએ જે તમને વ્હાઇટ વ્હાઇટ દેખાય છે એ હજુ પણ સ્નો છે. જો પાછળ જે તમને વ્હાઇટ્સ દેખાય છે એ બધા સ્નો છે. જો બધા સ્પિરિટ આઇલેન્ડની મુલાકાત લઈ રહ્યા છે બધા. પેલો જે માઉન્ટેન દેખાય છે સ્નો છે, એ ગ્લેશિયર સ્નો માઉન્ટેન છે. હવે અત્યારે જ્યારે અહીંયા રોકી એમાં માઉન્ટેન પર આવ્યા જાસ્પર Maligne Lake પાસે, તો પેલા એ થઈ ગયા હતા, શું કહેવાય, ઓલ્ડ પીપલ થઈ ગયા હતા, સિનિયર સિટીઝન થઈ ગયા હતા. હવે યંગસ્ટર દેખાય છે. હા, એ વ્યૂ પોઈન્ટ છે. તો જો આ ગ્લેશિયર આઇલેન્ડ છે,
Just
glacier mountain છે, એની પાછળ પણ ગ્લેશિયર છે, પણ આખે જો હજુ પણ અહીંયા બરફ છે. તો મલિંગા લેકની ક્રૂઝ પતી ગઈ છે અને હવે બેક ટુ અમે હિન્ટન ટાઉનમાં જઈએ છીએ, ત્યાં મેં એરબીએનબી બુક કરેલું છે. તમારો ટૂરનો એક્સપિરિયન્સ, આ ક્રૂઝનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? જોરદાર.
મિસિસ ભરૂચા, તમારો કેવો રહ્યો?
બહુ જ સરસ.
સરસ રહ્યો? નેચરલ.
Natural, it was very beautiful. બહુ જ સુંદર હતું. ત્યાંથી પાછા આવવાનું મન નહોતું થતું.
આપણે
It's a place worth seeing.
એક આપણે રૂમ રાખી લઈએ.
હા, બનાવવી પડે તો.
હા.
પણ રાતના ત્યાં વાઇલ્ડ એનિમલ્સ આવે છે, એટલે આપણે લેવાય તો નહીં.
હમ.